साथियों, आज कच्छ की पहचान बदल गई है। आज कच्छ की शान और तेजी से बढ़ रही है। आज कच्छ देश के तेजी से विकसित होते क्षेत्रों में से एक अहम क्षेत्र बन गया है।
કચ્છના આ વિકાસને નવો વેગ આપવા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી પધારી રહ્યા છે ભુજ. માનનીય વડાપ્રધાન શ્રીના વરદ હસ્તે 53,000 કરોડથી વધુના 33 વિકાસલક્ષી પ્રકલ્પોનું થશે ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત, જેમાં સામેલ છે Kandla Port infrastructure, solar plants, power transmission, માર્ગ મકાન અને પ્રવાસન વિભાગની પરિયોજનાઓ. કચ્છ, જામનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, અમદાવાદ, તાપી અને મહીસાગર જિલ્લાની જનતાને મળશે વિકાસની સોગાત. અમૃતકાળમાં અગ્રેસર આપણું ગુજરાત.